રથયાત્રા અન્વયે જિલ્લા પોલીસ વડા સહિતના કાફલાએ બીડીડીએસ ટીમને સાથે રાખી રથયાત્રાના રૂટ પર આવતા સંવેદનશીલ વિસ્તારોના ડ્રેનેજ લાઇનના મેનહોલની તપાસ કરી માર્કિંગ કરવામાં આવ્યા હતા. અષાઢી બીજના રોજ નીકળનારી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા અન્વયે શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુસર પોલીસ તંત્ર દ્વારા અનેકવિધ પગલાં ભરવામાં આવી રહ્યા છે. ગત રાત્રિના જિલ્લા પોલીસ વડા સહિતના કાફલાએ બોમ્બ સ્કોડ, ડોગ સ્કોડ અને મહાપાલિકાની ટીમને સાથે રાખી રથયાત્રાના રૂટ પર આવતા સંવેદનશીલ વિસ્તારોના ડ્રેનેજ લાઇનના મેનહોલની તપાસ કરવામાં આવી હતી. આ ઉપરાંત મેઇન હોલ પર માર્કિંગ કરવામાં આવ્યા હતા.
આની કરવી.
આ બે બાજુ જે પેલા તમારા જોઈન્ટ છે, જે હમણાં બપોરે વાત થઈ હતી જાળિયાની, જાળિયામાંથી પાણી અંદર આવે છે. આ રથયાત્રા નિમિત્તે છેલ્લા 20 દિવસથી શહેરની પોલીસની ટીમ રૂટ ઉપર સંવેદનશીલ જગ્યાઓ અને ફિક્સ પોઈન્ટનું એનાલિસિસ કરી રહી છે. આજરોજ જિલ્લાની બીડીડીએસની ટીમ સાથે રાખી કોર્પોરેશનની પણ એક ટીમ સાથે રાખવામાં આવેલી.
સંવેદનશીલ રૂટ કે જ્યાંથી રથયાત્રા પસાર થાય છે તે વિસ્તારમાં આવતી તમામ મોટી કચરો મૂકવાની જે જગ્યાઓ છે તે ડ્રેનેજના પોઈન્ટ છે, એ જગ્યાઓ ઉપર એએસ ચેક કરી એની ઉપર એક ચોક્કસ પ્રકારનું માર્કિંગ લગાવી દેવામાં આવેલું છે. આ કામગીરી આવનારા સમયમાં બીજા વિસ્તારમાં પણ ચાલુ રહેનાર છે. ખાસ કરી રૂટ ઉપરની કોઈ અવાવરું જગ્યા અથવા જૂના કોઈ બોર્ડ કે જેની પાછળની બાજુ સ્પેસ હોય, સીધી આંખે જોઈ ન શકાય એવી તમામ જગ્યાઓએ બીડીડીએસની ટીમ સાથે રાખી કેમેરા મારફતે ચેક કરાવવામાં આવેલી છે. આમ સમગ્ર રૂટ ઉપર એક અલગ જ અભિયાન હાથ ધરી અને આખા રૂટનું આજે એએસ ચેક કરવામાં આવનાર છે.